બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
આપણે કરવું સિત્યાસીમું જોઈશું. એ છે ઝૂંપડીની ને એકલો ભીમ હેરંબાના વનમે છે. તો હેરમ ભીમને ખબર પડે છે કે મારા મા ભાઈની ચોરી થઈ છે. તો પછી હેરંબાને પૂછે છે કે મારા મા ભાઈને અહીં ચોરી ગયું એટલે બતાવી કોણ છે ચોર? તો હેરંબા કહે છે કે મારા ભાઈના હારો છે તે સો વીર છે કે સો ભાઈ, તે એને ચોરી કરેલી છે, એમને વરદાન છે.
એમને પાછું વરદાન છે.
તો વરદાન કયું છે? એ હો ભાઈને અમર આપેલું છે કે એમ કે શંકર ભગવાન. તો અમર કેવી રીતે મળેલું તે આપણે સાંભ બોલ્યા વૈશંપાય વચન સાભર જન્મે જય રાજન. ભીમ પુષ્પા લાગ્યો રે એમ શિવે અમર કેમ કીધા? શિવજીએ કેમ અમર કીધા? ન જોઈ અસુર જાટ.
હા, વાત
હેરંબા કહે સુન શ્યામી, કહું માંડીને તમને વાત. ભીમ કહે છે કે શંકર ભગવાને એટલું ના જોયું કે અસુર જાત છે ને અમર કીધા મારી દીધું છે.
હમ.
તો હવે હેરંબા વાત કહે છે ભીમને, એ સાંભળીશું. એક જનેતાના સો પુત્રો નાના હતા એ તો જ્યારે ગામ ભાગોળે શિવનું ડેરું નિત્ય જતા તા એ તો ત્યારે નદી નદી પર જઈને બેસતા હતા, ન ઠારું ન ઠારું ભાખે. શંકર ભગવાનની નંદી હોય, કોઠિયું જેને કહેવાય, તેના પર જઈને એ નેના હતા ને પેલા હોવીર, તેન પર જઈને બેસતા હતા
વળી ખરાબ બોલે.
ને જઈને તે બોલતા હતા મંદિરમાં જઈને, એવું કહે છે. પાર્વતી ઉપર ને શિવ ઉપર નીચી વસ્તુઓ તે નાખે. ગને દાડે મહાદેવ બોલ્યા કેમ ન ડોસો રે તમે અમને. કે શંકર ભગવાને પછી શંકર ભગવાન પર ને પાર્વતી પર એ હો જણા ના નાખવાનું વસ્તુ નાખતા હતા એવું કે છે.
હા.
તો પછી મહાદેવ બોલ્યા કે અમને હેરાન શું કા કરો છો? કે કબીરાહનને એવું કીધું કે કબીરાહન શું કહે છે? કબીરા કહે અમર થાવા આ કૃત્ય કરીએ અમે. મહાદેવ કહે અસુર તમે માટે અમર નાવ થાય. અમર જેવું વરદાન આપું જો હોય તમારી ઈચ્છા. મહાદેવ કે તમે અસુર છો એટલે અમર તો મારી અપાય ના, પણ તમને અમર જેવું જ એક વરદાન આલ દો. તો કયું વરદાન? કબીરા કહે વરદાન આપો, શંભુ કહે ચિત તમે ધરો. ગામની આસપાસ દસ ગાવ ફરતા, કોના માર્યા તમે નહીં મરો. બ્રહ્મા વિષ્ણુ કે હું આવું, પણ મારો મરો નહીં તમે કોઈ. ભાગોળમાં છે એક વાવ તમારી, તેમાં જ મૃત્યુ હોય તમારી. શંકર ભગવાન કહે છે કે બ્રહ્મા વિષ્ણુ ને હું પોતે શંકર આવું કે કોઈ તમે નહીં મરો, પણ એ તમારું મોત કઈ છે? કે તમારી એક વાવ છે, કે તમારી વાવ છે તો એ વાવની અંદર તમને કોઈ ફેંકી દે તો તમે ત્યાં ઘરે મરણ પામો. દસ દસ ગાવ એમના ગામથી દસ દસ ગાવ લગીને એમની મોત ન, દસ ગામની બહાર નીકળે તો એ મરી શકે, પણ દસ ગામની અંદર એમનું મોત ન.
એક દિશા નહીં.
વાવ છે ને ખાલી વાવમાં જ એમનું મોત છે, બરાબર. એ વાવમાં કોઈ નાખી તો જાવ પ્રાણ તમારો જાય, તે વિના તમે અમર જેવા એમ વજ્યા છે શિવ વાન. ભીમ કહે ભનો ભેદ ભન્યો, શિવ રાખી મોટની જગો. વાવ સોયને નાખું રાવ જોઈને ડગો લાવો. હેરંબા કહે પાય પડું છું, મૂકી દો મમ્મટની વાટ. આ ફેરા જાશો તો વિઘ્ન થાશે, નહીં મળે માતને ભાય. ભીમ કહે નહીં મરે તો મળશું, મારે જીવીને શું રે કરવું? પણ રહું નહીં મા ભાઈ વિના, નિશ્ચય કામ આ ડરવું. ભીમ કે મારે જવું જ છે, ભલે મરાય.
આ બધું હેરંબા ભીમને કહાની કીધી.
પછી ભીમ પછી ભીમે મન વિચાર્યું, શિવ યોગેશ્વર ભૂપ.
ભીમ જ બચાવે પણ બધાને.
તેથી કબીરા જોગીને માને, ધરું જોગી રે કેરું રૂપ.
હા,
કારણ કે કબીરા શિવના ભગત છે,
જોગીઓને વધારે માને.
કારણ કે જોગીઓને વધારે માનતા હશે શંકર ભગવાનના. તે તો અમે જોગીનું રૂપ ધરીને જઈએ તો યા ઓળખે નાખે. એટલે ભીમે વેશ લીધો જોગીનો.
પેલા ચેલો.
એમ વિચારી ઊભો થાય હેરંબાનો રે નાથ.
ગટોરગચ.
ગટોરગચ કહે પિતાજી, આવું હું રે તમારી સાથ. હેરંબા કહે ના રે બેટા, ના રહે મુજને સાટા. ગટોરગચ કહે રહસાની, ઓરે મારી શંખની માટ.
જવું છે કોઈ નહીં પેલી અંજુ ઘડી આ ઘડી ઘડી આવે ને જાય, આવે ને જાય, બાઈનો ઉઘાડો ઉઘાડો જ રહેશે.
તો પેલી સંદીપ તઈ તઈ તે પછી ઉઠીને નાહી આવે એવી ને એવી એને સીમા તઈ.
પછી હવે
એમ કહીને તૈયાર થાય, બાપ બેટા એ ખેલ કીધા. જોગીના વેશ ધારણ કરવા અડબગ બાંધી રે લીધા. લંગોટ વાળ્યો કસી કસી, ભસ્મ શરીરે ચોરી દીધી. ચંદન ચોપડિયું માથે અને ખાધે ભેરવી છે જોડી. ચાલ, ભીમે અને ઘટોત્કચ બે જણાએ જોગીનો વેશ લીધો અને ભસ્મ ચોર્યું, ચંદન ચોર્યું ને માથે તિલક ને જોડી ભેરવી છે ખભે ને હવે તૈયાર થયા જવા માટે. ચાલિયા સાટા ટુંબડા મોટા, બાપ બેટા બેવુડે જાય. નિશાની બતાવી પ્રમાણે ગયા ગામની રે માય. ઢોંગ લગાવે અખંડ જગાવે, ભાવની દીક્ષા માગે. આપવા આવે તો નહીં લેતા, સહુ લોક ચરણ લાગે. ભીમ ભિક્ષા માગે ને આપવા આવે છે બધા, પણ ભીમ હોન લેતા નહીં. ભિક્ષા ના લે ને ભીમ. ભીમને કામનું નથી માટે લેવાનો પ્રેમ ન રે વ્યાપે. અનાદ જગત ન અનાદા જગત ન તેને લે તેને નવ આપે. લે નહીં તેમ વધારે માન પરાને જઈ જઈને આલે. પાકા પાખંડી થોડું ગહે નહીં તો સામટું ઘર ઘાલે. ઘર ઘાલવા ભીમસેન આવ્યો, દર્શને લોક જાય. ચાલ્યા ચાલ્યા કબીરા કે ચાલ્યા ચાલ્યા કબીરા કેરી ગયા સભાની રે માય. સોએ ભાઈ ઉદાસ બેઠા, આવ્યા જોગી રે પાવન. પેલા કબીરા ઉદાસ બેઠા છે ને આ બે જણા ભીમ ને ઘટોત્કચ જોગીનું વેશ લઈને જ્યાં છે. ઉતરેલ મોઢે માન દીધું, ઉઠી ઉઠીને આસન દીધું. કબીરા હોને ભીમ હોનને આસન આપ્યું કે જોગી પધાર્યા મારા આગળ. પદ્માસન વાળી જોગીએ નાસિકા ગહી છે હાથ. જાણ્યું કે જોગી શું કરે છે, જોઈ રહ્યા છે સહુ સાઠ. થોડી વારે નાસિકા મૂકી બોલ્યો વાયુ નંદન મુખ. સુનો બચ્ચા સો બંદૂક, હુઆ છે અંતરમાં દુઃખ. સાંભળી એક કબીરો બોલ્યો, શું દુઃખ હશે મહારાજ? ભીમ બોલે છે કે તમારે બહુ દુઃખ છે કે હિન્દીમાં બોલે છે ભીમ કે તમારે દુઃખ હે કે
હમ.
તો એક કબીરો બોલ્યો કે અમારે શું દોષ છે જણાય કે તો તમે જોગી હાજા કે.
કહેશે ખરો તમારી.
ભીમ કહે સબ સુનો બચ્ચા, સબ કહી દેઉંગા આજ. એમ કહીને નાક ઝાલ્યું મૂક્યું બીજી વાર. બહેન તમારી વિધવા હુઈ, કષ્ટ એ જશે અપાર. તાકે પહેલાં પહેલું કષ્ટ તમારી બેન વિધવા થઈ જશે. તમારા બનેવી ચોરી કરકે પાંચ જીવ કો હે લાયા. છઠ્ઠા દિવસે તરપણ દિશે લાડુ ચના ખૂબ ખાયા. ખાયા પિયા ઓર યુદ્ધ મચાયા, તુમારા બનેવી મારા. કબીરા ઉઠી પગે લાગ્યા, આ કોઈ જોગી છે સારા. ભીમ કહે સબ બેઠો બચ્ચા, સુનો દૂસરી રે બાટ. હરામખોર જે માર ગયા હય, ઉનકે તું મલિયા માટ ભાય. કબીરા કહે વાત સાચી, આ તો કૈલાસ કેરા ભૂપ. કબીરા વિચાર કરે છે કે આ તો કોઈ જેવા તેવા જોગી લાગતા નહીં, આ તો શંકર ભગવાન પોતે આયા હોય એવું લાગે છે, કારણ કે બધું જ સાચે સાચું કહે છે.
હમ.
ભીડ વેળા ભોળાનાથ આયા, ધરી જોગીનું રે રૂપ. કબીરા કહે શંભુ ભાસો સો, સાચો જવાબ દી જોડે. ભીમ કહે મુખસે નહીં કહેંગે, આપસે ઓળખ લીજે. કારણ કે ભીમ કે તમારું ઓળખ હોય તો ઓળખો, મોહી નાખીએ કે અમે આ છે.
હમ.
કબીરા કહે કૈલાસપતિ છે સ્વયંભૂ રે નાથ. પછી સો કહે કષ્ટ કાપો, શત્રુ આવો અમારે હાથ. કારણ કે અમારું કષ્ટ કાપો, પેલા અમારા શત્રુ છે તે અહીં હોમ ચાલીને આવે એવું કઈ કરી આલો. ભીમ કહે ફિકર મત રાખો, કહા તું મારી કુળદેવી. તમારી કુળદેવી કહા હે કે ભીમ એવું કહે છે. કબીરા કહે ગામ ભાગોર, વાવ મહી અમારી દેવી. વાવની અંદર અમારી દેવી છે. જોગી કહે વાવડી પર ચાલો, દેખો દેખાવું રે રંગ. વાજતે ગાજતે સટ સાસ્તે, હમ કુલે ચલો સંગ. વાજા કે એક મંત્ર દેવે, ઉસકા કરો અભ્યાસ. ભીમ કે કે તમારી કુલદેવી છે ત્યાં આગળ વાવ મેં ત્યાં ચાલો, વાજતે ગાજતે જાઓ ને ત્યાં આગળ તમને એક મંત્ર આલું, ઇસકા તુમ જાપ જપો. કે ભીમ એવું કે.
કબીરા કહે ખોડવા મધ્યુ જઈ જઈએ તૈયાર. હર્ષ ભરેલો છે અતિ ઉડ, તે વાજિંત્ર લાવ્યા પાર. જે જેવી ઉલટ આવી તેવું તેવું રે તો લાવ્યા. વાવ થકી સભા સુધી માર્ગ સાફ જરે કરાવ્યા. અંતરના સંકાવ કીધા, હવે ઉઠો રે મહારાજ. અંતર સોયટું રસ્તાને રસ્તા સાફ કરી દે, પેલા યોગી ચાલવાના છે તઈ વાવનો રસ્તો સાફ કર.
વાવ લાગે.
બાપ બેટા ઉભા રે થાય, કરવા ઢાળ્યું કામ. અડધી આંખો મીચેલી રાખે ગુરુ ચેલા રે બંકા. છત્રીસ વાજા વાગ્યા ને વદેવાયા ડુડુંબી ડંકા. વલન વાગ્યા ડુડુંબી ડંકા ને ગડગડિયા નિશાન. વ્યાસ વલ્લભ મુખ વાંચરે ને દોષ એ ધ્યાન. હવે કેવા વાજિંત્રો વાગે છે ને કેવા રીતે જાય છે તેનું દર્શાવેલું છે અંદર. બોલ્યા વૈશંપાય વચન, સાંભળ જન્મે જય રાજન. ત્યારથી ચાલી કુંટાનો ટન, ગુરુ ચેલા જોડે જોડે ચાલે. લોક આડું ને અવરું ફાલે, જોગી મસ્તાનો મહિમ હાલે. ધીરી ધીરી ચાલે સહુ ચાલ, ઉડા દેશે અબીલ ગુલાલ. વાગે ઢોલ નગારા પીપોડી અને તાલ ડુડુંબી ગડ ગડે. કોઈ ન કરે તોફાન ટંટા, રસ તે થયા અંતરના સાટા. વાગે પખાંજ કાશી ઘટા. એવું બધું અલગ અલગ વાગતું વાગતું જાય છે. કબીરાએ જાણ્યા જોગી મોટા, શોભા સુંદર ભુજમાં સોટા. બાપ બેટા વજ્ર રંગોટા, કે ડુડુંબી ગડ ગડે રે. જોગી ગોરો ગોરો છે ગાત્ર, ડાબા ભુજમાં ટુંબી રે પાત્ર. કઈક આરોટે ચરણ હેઠા, નિરખે નિર્મળ જન રહી શેતા. અમુક પેલા ગુરુ ચેલા જતા હોય ને તેમને પગલો પડે, એમની પાછળ પેલા આરોટે કાવશે કે એમનો પગલો પડે એમય આરોટે.
પગે પર એમ આમાં નહીં મળે મુક્તિ.
હા. ભીમ કહે કહ્યું ગટોરગચ બેટા, કંઈક આરોટે ચરણ હેઠા, નીખે નિર્મળ જન રહી શેટા. ભીમ કહે કયું ઘટોત્કચ બેટા, બેઉના ઉગડા અંગે થાપા. કહે પડ્યા કંડોળા કાપા, ઘટોત્કચ કહે સાબાસ મારા બાપા. આવ્યા નગરની બહાર, જય જયકાર ઘનો પોકારે. આવ્યા કુરની દેવી વાવ કિનારે, કે ડોડુંબી ગડ ગડે રે. વલન વાવ કિનારે આયા ને આનંદ થાય ઉત્સવ. વ્યાસ વલ્લભ વાની વંદે ને ઉભા સબ કોઈ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ.